હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મેં પાપો કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. મેં પાપો કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
અ, નમસ્તે, મારું નામ ભાવેશ જોશી છે અને હાલમાં હું ભારત તિબ્બત સંઘ નામની એક અ, સ્વૈચ્છિક સંસ્થા છે, બીટીએસના નામે ઓળખાય છે, એના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે મારું દાયિત્વ નિભાવું છું.
અરે ભાઈ, ગવર્મેન્ટની સાહેબમાં મેં
મારી બાજુમાં બેઠા છે એ તેન્ઝિંગ કુનખેનજી છે. એ તિબ્બત સરકારની નિર્વાસિત જે તિબ્બતની સરકાર છે એના વિદેશ વિભાગ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગની અંદર એ સેવા આપે છે.
તો બધું ભડકો ચાલુ છે. આવડશે કે નહીં આવડે?
એમની બાજુમાં આગળ બેઠા છે એ રિન્ચેનજી છે, એ પણ ત્યાં સેવા આપી રહ્યા છે.
પછી અત્યારે કઈ નવ રાખો તો રવિ પર રાખો.
અત્યારે અમે તિબેટ ટોક્સ કરીને એક અ, પરિસંવાદ એટલે વિદ્યાર્થીઓને સાથે એક ઇન્ફોર્મેશન એન્ડ ક્વેશ્ચન આન્સર લઈને નીકળ્યા છીએ.
ભલે ને
ભારતના લોકોમાં તિબ્બત વિશે જાણકારીઓમાં ક્યાંક અધુરાશ અથવા તો ખોટી જાણકારીઓ ઘણું બધું ચાલી રહ્યું હતું, જેના કારણે થઈને તિબ્બતના હિતો અને તિબ્બતના હિતની સાથે સંકળાયેલા ભારતના હિતો જોખમાય એમ હતા. એના કારણે થઈને આ પ્રયાસ ચાલુ કર્યો છે. ભારતની વિવિધ યુનિવર્સિટી અને કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ છે એમની સાથે પરિસંવાદ કરવામાં આવે છે. જુદા જુદા વક્તાઓ, જેમાં તિબેટ સરકારના સેક્શન ઓફિસરથી માંડી, તિબેટની નિર્વાસિત સરકારના સેક્શન ઓફિસરથી માંડી અને મુખ્ય સચિવ સુધીના લોકો આ વિષયને લઈને વાત કરતા હોય છે. એડવોકેસી ફોર તિબ્બત અને ખાસ કરીને વિષય હોય છે હ્યુમન રાઇટ્સ, કારણ કે તિબ્બતની અંદર ચીન દ્વારા જે હ્યુમન રાઇટ્સનું હનન કરવામાં આવી રહ્યું છે, તિબ્બતના નેચરલ રિસોર્સિસનું દોહન કરી અને ત્યાંના લોકો ઉપર જે અમાનવીય અમાનુષી ત્રાસ ગુજારી ત્યાંનું શિક્ષણ, ત્યાંની ભાષા, ત્યાંનો ધર્મ અને ત્યાંના લોકોને જે નુકસાન પહોંચાડી રહ્યું છે એના વિષયમાં વાત કરવામાં આવી રહી છે. અને એ માટે થઈને ગુજરાતની અંદર વડોદરા, ત્યારબાદ અમદાવાદ, રાજકોટ અને હાલ ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે અમે તિબેટ ટોક કરેલ છે.
હૈયાની હવેલી બનાવું મારા નાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત. હૈયાની હવેલી બનાવું મારા નાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત.
હૈયાની હવેલી બનાવો મારા નાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત. ઓ હૈયાની હવેલીએ બાંધ્યો હરિ હિંચકો,
હિંચકો નથી રે મલ મલ ગાલીચો,
ઓ હૈયાની હવેલીએ બાંધ્યો હરિ હિંચકો,
હિંચકો નથી રે મલ મલ ગાલીચો.
ભાવનાના સં બિછાવું રે શ્રીનાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત.
હૈયાની હવેલી બનાવો મારા નાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત. હૈયાની હવેલી બનાવો મારા નાથ, અંતરમાં હરિ આપ બિરાજો, થાય મને નિરાત.